દસ ગ્લાસ પાણીમાં પછી આપણે જે બાસેલી ગારીએ ને, આ જ રીતે બાસેલી ગારી આ રીતે ગારવાનું.
હા, એવી રીતે ગારવાનું.
એક એકરમાં એક કીટ અને એક કીટ.
એક એકરમાં એક કીટ, બે બે એમાં બે પાઉચ આવે ને.
અને પછી પછી જ્યારે નિનાણ કાઢો ને ત્રીજો પાણી દીજીએ ત્યારે કીટ નંબર બે એ આ રીતે બે પાઉચ આવે, એ મિક્સ કરવાના દસ ગ્લાસ પાણીમાં બાલટીમાં અને પછી ધોરિયામાં હલાવી દેવાના, પંપથી છાંટવાનું કે નહીં.
ઓય હા, એટલે મેં હુકારો આવતો એના માટે છે ને હરિયત.
આ સુકારા નીચ છે કાયદેસર.
હા, ઉતરક થતો એના માટે.
હા, આના કીટના બારસો રૂપિયા છે, બીજી કીટના બારસો, એટલે એકરમાં ચોવીસો રૂપિયા.
આનો ભાવ કેટલો છે કરા?
અને તમારે કાયદેસર હું પણ તો અખતરો કેટલામાં કરો? પાંચ એકરમાં જીરો છે ને, બે કીટ વાપરો, ત્રણ એકરમાં ન વાપરો ને બે એકરમાં વાપરો તો તમે ખબર પડી કે ભાઈ આ છે. પાંચે પાંચ એકરમાં વાપરો તો ઉતારો થયો કે ન થયો કે એનાથી જલાણું કે કિસ્મતે જલાણું
રિઝલ્ટ ખોટા ખર્ચા નથી ને, આપણે નોલેજ થવું છે ને.
હા, નોલેજ થાવ રે, નોલેજ.
કઈ ખબર પડે. બે એકરમાં વાપરો, ત્રણ એકરમાં ન વાપરો.
આ છોડો તો તમે જેના પૈસા ખર્ચે તમને ખબર પડે કે ના, ખરેખર એને મને શું બેનિફિટ આપ્યો કે શું એ પેલા કરતા શું વધારે.
વસ્તુ ચોવીસો રૂપિયા બે ડોઝના ચોવીસો રૂપિયા એકરના થાય, બારસો એક વાર, બારસો
રિઝલ્ટ મળી જાય, રિઝલ્ટ.
થોડો ભાવ વધારે થતો હોય, નકર તો એમ પહોંચા થાય, પણ ભાવ થોડોક વધારે થતો.
બીજી વાર. વસ્તુ છે એ પ્રમાણના ભાવ છે, વસ્તુ છે એ પ્રમાણના ભાવ છે.
એ ના ના, કંઈક આપણે એ રિક્વેસ્ટ કરીએ કંપનીના માણસે એ કંઈક ખબર પડે ને. છેલ્લી અડધો જો ભાગ જીરાનું આનામાં લારે હાલે છે તો ભાવ જો વ્યવસ્થિત હોય તો જો બધે ખેડૂત વાપરું શકે નહીં.
અને એ વ્યવહાર છો હતા.
ભાવ ભાવ વધારો ઘટાડો એ આપણા હાથની વાત નથી.
ના ના, તમારે કંપની વાળા લોકો કેવા ખર્ચા ચડાવવા તો કાંઈ ખેડૂત આ તો હોય ને.
આપણે કંપની વાળાને રિક્વેસ્ટ કરીએ તો ખબર પડે નહીં.
કંપની વાળા થઈને અમે આગળ વાત કરીએ કે આગળ વાત કરીએ એ વિચારશે, એ આવશે ત્યાં સુધી આપણા જીરામાં હુકારો આવી
હા હા, નહીં, અત્યારે એક વસ્તુ છે, અમે અમે આ ખતરો કર્યો,
એટલે આ બારસો માં હોય તો ખર્ચો કરે કરે હે,
ત્યાં સુધી
આ ખતરો કરીએ
આ ચોવીસો માં ઘટતર.
એટલી લાગતી નહીં ત્યાં સુધી હુકારો આવી જશે.
એની વાત નહીં, મારી વાત સાંભળો.
હું એ જ કહું છું
અમે આ ખતરો કરીએ, બરાબર છે. જો શરૂઆતમાં ભાવ જો કંઈક વ્યાજબી હોય અને સારો ગણો કરે તો આવતે વર્ષે ભાવ હોય ને તો અમને નડે નહીં. આ શું અમને કોઈ આનું નોલેજ નથી, વાપરી નાખીએ અને ખર્ચો ચડી જાય અને જો ફાયદો ને રિઝલ્ટ ન મળે તો તમને એમ થાય ને કે અમારા પડી ગયા.
ના, તમારી વસ્તુ નોલેજ નથી સો ટકા.
એટલે જ અમે તમને
વાહ, બે એકરમાં ટ્રાય
ના, સો ટકા
બધાયમાં આજે
કરી લેવાય.
તમે તમારી રીતે જે ખેડૂત છો,
ચાર થી પાંચ એકરમાં હોય તો તમે એક એકર બે એકરમાં જ વાપરવાની ભલામણ શું કરવા કરીએ છીએ આના માટે.
તમે તમારી રીતે તમારો ખેડૂત છે, હું પોતે ગ્રાહક હોય તો હું પેલા એ જ જોઉં કે ના ભાઈ આમાં મને ખાતરી શું કે કઈ રીતના છે.
હા
તમે તમારી રીતના બરોબર, પણ સામે અમે આના રિઝલ્ટ જોયેલા છે, વસ્તુ જોયેલી, એટલા માટે અમે તમને એટલે એટલે અમે તમને કહીએ
હા, બરાબર છે, એ બરાબર છે. તમે જોયેલા છે, અમે જોયેલા નથી. એટલે મેં કાળાભાઈના વિડીયા જોયા હતા આજથી ત્રણ દિવસ પહેલા, આના વિડીયા હતા, કાળાભાઈના વિડીયા જોયા હતા.
મામાનું, ભરતભાઈ મામાનું લ્યો.
અને મારે લેવાની છે, ચાર એકરમાં જીરો છે અને ચારે ચારની પૂરી લેવી, પણ જો ભાવ કાંઈક વ્યાજબી રહે તો.
ના, આપણે અમને બે એકરની જ આપી છે,
બે જ એકરને લ્યો, બે એકરને લ્યો, બે માં નાખો, બે માં ના નાખો તો જ ખબર પડે ને.
બે એકરની જ લો,
બે ની લ્યો, ચાર એકરમાં ના લ્યો.
કોરવાળનું પાણી આજ ચાલુ છે તો આજથી એની આઠે દી આ દવા લેવાનો વારો આવે.
બે એકરની લો અને તમે ખુદ જો
અખતરો તો થઈ ગઈ, અખતરો એક એકરમાં નાખો
આઠમે દિવસ અમે બીજો પાણી આપીએ, બીજી પિયત આઠમે દી આપીએ.
બે એકરની લો, બે એકર મૂકી દો અને તમે ખુદ પોતે જ રિઝલ્ટ જો.
અને હવે કદાચ કુદરતે ના ઉતરવા
ના ના, બે વેળા પાણી થાય ના ભાઈ પીવો.
ખબર તો પે ને હારી કે સાચી હોની કે ખોટી હોની, ખબર તો પે ને.
તમે બે એકરમાં કે હોય તમારે સુકારો પછી ઉબેડા ગમે ત્યાં પડી ગયા હોય તો દસ થી પંદર કિલોનું દસ થી પંદર કિલોનું
ચારે ચાર એકરમાં ના નાખો, બે જ એકરમાં નાખો. પેલો જેને ચાર એકર જીરો બે જ એકરમાં અખતરો કરો તો જ ખબર
બરોબર.
ઉત્પાદન હોઈ જાય તમારું, તો એક કિટમાં થઈ જાય.
પડે.
એટલે આપણે પૂછા કરીએ, બધી જ માહિતી લઈએ તો જ ખબર પડે ને.
અને એક વસ્તુ મારે કહેવાની રહી ગઈ, આ કીટ વન તમે વાપરી હશે, અત્યારે તમારે ચાલુ છે કામકાજ, આ કીટ વન વાપરી. જ્યારે અમુકને શું હોય, અમુક એવી જમીન ને એવી રીતે હોય તો એમને વહેલા સુકારાની ઉતરક આવી જાય છે વહેલા.
અરે સાહેબ, ન જલાય તો શું કરો?
વહેલા વહેલા આવી જાય.
આ વાપરી હશે એટલે જ્યારે કીટ ટુ નો સમય આવે ને એની પહેલા તમને રિઝલ્ટ ખ્યાલ આવી જશે.
એ આટલો ખર્ચ કર્યો તો ન જલાય તો?
કીટ ટુ વાપરી કે ના વાપરી તમે સામેથી કહેશો. આ કીટ વન માટે
ના ના, સો ટકા પહેલા જ આવી જાય છે ને. દાણું ચડ્યાથી મોર જ ઉતરક આવી જાય છે.
એ સાહેબ,
કીટ વન માટે હું આવ્યો છું ને આટલું બધું કર્યું, ટુ માટે મારે કંઈ નથી કરવાનું. આનું રિઝલ્ટ બોલશે એટલે ટુ માટે તમે સામેથી આવશો કે ના વન વનમાં રિઝલ્ટ છે તો મને ટુ આપો કે મારે જીરું છેક
એ સાહેબ, એ સાહેબ,
ના ના, એ તો અડી
સુધી પહોંચાડો.
આ બે સાટીને પછી ઉતારો આવે તો તો શું કરો?
વાપરીએ ને તો બે બે ડોઝ પૂરા દઈએ ને તો જ આપણને માહિતી મળે. એક એક ડોઝ દઈએ ને બીજો ડોઝ એનું ટેમ આવે ને ત્યારે બીજો ડોઝ
એક વાપરે અને એક ના વાપરે,
ઉગા પેલા કાર્ય કે નામ લેતો
નહીં દઈએ તો એનું કઈ રિઝલ્ટ ન મળે ને.
બીજાનો સમય થાય ને ત્યાં સુધી તમને આઈડિયા આવી જાય કે ના વસ્તુ ખરેખર છે એની કીટ
ઉગ્યા પેલા હજી ઉગ્યો નહીં.
હા, બરાબર છે.
એ તમને કારણ કે આપણી જમીન
જે કાર્યો કાર્યો પડે એનું શું કરો?
આપણને ખ્યાલ થાય કે ના ભાઈ આમાં અસર કરે, દવા નાખી એનું રિઝલ્ટ બોલે.
હા, રિઝલ્ટ.
આગળ જતો રવિ, આગળ.
હે સાહેબ, આ સાટે પછી જો ઉતારો આવે તો પછી કંપનીની ગેરંટી?
શું ગેરંટી? ગેરંટી ગેરંટી તો મારે ભર ચોમાસામાં આઠમા મહિનામાં વરસાદની લેવી હોય પણ તોય નથી આવતો વરસાદ, એટલે ભર ચોમાસામાં હું વરસાદની ગેરંટી ના લઈ,
આપણે નાખી પૂરું પૂરું એકરમાં
ઘણું ઉતરકના ઘણા પ્રકાર છે.
તો પછી તો તો
કારણ કે કાલે ઉઠીને માવઠું થયું કે શું થયું મારા હાથમાં એ નથી વસ્તુ.
માવઠો નહીં, આમાં હું અત્યારે એક એકરમાં નાખું અને કદાચ ઉતારો થાય, મારામાં જો કે થતો નથી, તો થાય તો પછી કંપની ગેરંટી લે કે ન લે?
ગેરંટી કોઈ વસ્તુની ના હોય.
ગેરંટી કોઈ વસ્તુની હોતી જ નથી,
આ વસ્તુ અમે તમને સમજાવીએ, તમને નોલેજ આપીએ, પૂરેપૂરો તમારી સાથે ઊભા રહીએ.
કોઈ વસ્તુની હોતી જ નથી ગેરંટી.
શેની માટે? કે આ વસ્તુ હક છે, કાલે ઉઠીને શું થયું શું નહીં એની માટેનું કોઈ
એ ઉભા રે, ઉભા રે, વાહ ચોર કેળા ખાવાનું પછી જવાનું.
માહિતી તમને આપું. તમે આયા, તમારો સમય અહીંયા અત્યારે તમે ઇન્વેસ્ટ કર્યો તો તમે અહીંયાથી કંઈક ઘરે લઈને જશો, નોલેજ લઈને જશો, સોલ્યુશન લઈને જશો, કંઈક ઉપચાર કંઈ ઉપાય બધું લઈને જશો. સમજાવ થોડુંક વધારે વિગતમાં. આ આપણી આકાશ કીટ નંબર વન છે. આપણે આ જીરું, લસણ, ડુંગળી, ચણા એ બધા પાક માટે લાવ્યા છે. ખાસ વાત કરીએ અત્યારે મેઇન પ્રશ્ન આપણે જીરાનો છે. આની અંદર બે પાઉચ છે, એક મેટા પાંત્રીસ કરીને આવશે અને એક મિક્સો મિક્સ કરીને આવશે, બે પાઉચ આવશે. આ શરૂઆતી સમયમાં જ્યારે પેંડીનું પાણી આપણે આપી દીધું હોય, પેંડીના પાણી પછી જ્યારે ઉગવવાનું પાણી આપણે આપવાનું હોય એ ટાઈમે એમાં આપણે આ ટપક પદ્ધતિથી આપવાનું છે. એટલે આ ધોળિયામાં જે આપણે મિક્સ કરીને એવી રીતના આની અંદર પાંચસો પાંચસો ગ્રામના બે પાઉચ છે, એટલે કિલોની કીટ થઈ. એ કિલોની કીટ પર એકરની કીટ છે.
તો એ કામ શું કરશે કે જે શરૂઆતી સમયમાં જે છે, જે સુકારાના જે બેક્ટેરિયા જે આપણે ફૂગ કહીએ, એ ફૂગ જે ડેવલપ થવાનું જે કામ થતું હોય એ ટાઈમે આપણે જે આવી જાય એના પછી ઉપચાર કરીએ એના કરતાં પહેલેથી જો ઉપચાર કર્યો કર્યો હશે તો જે ડેવલપ થવાનું કામ છે એ ડેવલપ નહીં થાય, પહેલી વસ્તુ. બીજી વસ્તુ, એની સાથે જે માઇક્રોન્યુટ્રિયન્ટમાં જે ફર્ટિલાઇઝર છે, ચિલેટેડ ફર્ટિલાઇઝર, એટલે કે જે તમે પાણીમાં ઓગાળો એટલે એનું સો સો ટકા તમને રિઝલ્ટ મળે. તો એ બે વસ્તુ અંદર જશે. શરૂઆતી સમયમાં શું હોય, બાળક નાનું જન્મ્યું હોય, જ્યારે મોટું થતું હોય તો એને શું પોષકને એને બધી જરૂર હોય, ન્યુટ્રિયન્ટ હોય કે આપણે વિટામિન ને એ બધું કહીએ, તો એ જ વસ્તુ આ ફર્ટિલાઇઝરમાં મળશે. તો જે આપણે જાંબુડિયાનો ને એનો રોગ કહીએ, એટલે જાંબુડિયા હોય એટલે પછી આપણે ઝીંક ઓક્સાઇડ કહીએ કે ઝીંક, એટલે ટેકનિકલ ભાષામાં ઝીંક ઓક્સાઇડ ને એવું બધું નાખીએ, એ વસ્તુ આમાં નહીં નાખવાની જરૂર પડે, કારણ કે આ વસ્તુ નાખીએ છે એટલે એની અંદર પહેલેથી ઝીંક નાખેલું છે. જે ફર્ટિલાઇઝર છે એમાં ઝીંક પહેલેથી અંદર ઉપલબ્ધ છે, એટલે કે એ અંદર તમારે જાંબુડીઓ અને જે બીજા બધા રોગ આવવાના છે એ તો નહીં આવે. બીજું કે જે સુકારાના જે બધું બેક્ટેરિયા અને ફંગસ જે ડેવલપ થવાની હશે એને પહેલેથી કંટ્રોલ કરી દેશે. જ્યારે ઉગી ગયું જીરું, ઉગી ગયું જીરું એના પછી જ્યારે પંદર વીસ દિવસે જ્યારે બીજી વાર પાણી આપવાનું થાય એ ટાઈમે આપણે આની કીટ ટુ છે, એની અંદર આમાં જે મેટા બતાવ્યું મેં, જે આમાં લાલ કલરનું જે પેકેટ છે, જે પેલું મેટા જે છે એ તો છે જ, પણ એની સાથે એક લિક્વિડ સલ્ફર છે જે ચાલીસ ટકા એસિડ ફોર્મ્યુલેશનમાં આવે, એટલે કે ઘટ, એકદમ ઘટ આવે, શરબત જેવું એ સલ્ફર આવે.
હા, નવ હમણાં પંદર દિવસ.
એ સલ્ફર શું કરશે, એ ટાઈમે જ્યારે આનો કંટ્રોલ પૂરો થઈ ગયો હશે, કીટ વન વાપરેના એટલા દિવસ પછી જ્યારે એનો કંટ્રોલ પૂરો થઈ ગયો હશે એટલે આપણે ફરીથી બીજો ડોઝ આપીશું. જેમ કે આપણે રસીમાં પહેલો ડોઝ લેતા હતા ને એના પછી કેમ બીજો ડોઝ લેતા હતા, એવી રીતના બીજો ડોઝ આવશે, એટલે એને કીટ ટુ કરીને આપણે આપ્યું છે નામ. તો એ ટાઈમે જ્યારે આનો પાવર પૂરો થશે ત્યારે પાછો ફરીથી મેટાલેક્સિલ જે ફંગીસાઇડ છે એનો પાવર તો આવી જશે, પણ એની સાથે જે સલ્ફર ને એ બધું જે છે, દાણા જે ડાળીઓ ભરાવાની હોય તેને દાણાને મજબૂત કરે, દાણો ભરાવદાર બનાવે, મોટો બનાવે, એ બધું કામ એ જે સલ્ફર છે કીટ ટુમાં એ પૂરું પાડશે. એટલે કહેવાનો મતલબ કે જીરું પહેલેથી જ્યારે ઉગવાનું સ્ટાર્ટ થયું હોય ત્યારેથી કીટ વન અને કીટ ટુ એનો યુઝ કરવાથી કે જે જીરામાં આપણે મોટા ભાગના તકલીફો જે છે, સુકારામાં આવું થયું કે એના લીધે બીજા કોઈ પ્રશ્ન આવ્યા, કાળી ચરમી છે કે જે કે બીજો કોઈ રોગ છે સુકારાનો કે એના સિવાયનો, એ બધાનું સોલ્યુશન આમાંથી મળશે કીટ વન અને કીટ ટુમાંથી. પછી એની સાથે જ્યારે થ્રીપ્સને એના અટેક હોય, જનરલી શરૂઆતી સ્ટેજમાં જ્યારે જીરું નાનુંથી ગ્રોથ કરતું હોય ત્યારે શું થ્રીપ્સને એનો અટેક ને એ બધું આવતું હોય, અને એ એ એવી અવસ્થા હોય છે કે જ્યારે એને ફ્લાવરિંગ ને એ બધું આવતું હોય. હવે એ ફ્લાવરિંગ ને એ બધું આવતું હોય એ જ ટાઈમે થ્રીપ્સ ને એ બધું એને નુકસાન કરે એટલે અલ્ટિમેટ આપણું જીરું પાછું પડે. તો એનું આ સોલ્યુશન છે. ચાઇના કિંગ થ્રીપ્સ માટેની દવા છે, કોઈ પણ જાતની થ્રીપ્સ હોય, કથેરી હોય તો આનાથી થાય છે. એની સાથે આ કિયાગ્રો છે. કિયાગ્રો એટલે એ ફ્લાવરિંગની છે, ફ્લાવરિંગ લાવવામાં છોડને જે વિટામિનને એ પૂરું પાડે છે, આ બે દવા છે. આનું કામ આમ જોવા જઈએ સિંગલ એકલાનું તો વેજીટેટિવ એટલે જ્યારે એક નાનું છોકરું કેમ ગ્રોથ લેતું હોય, એ શારીરિક તો ગ્રોથ લેતું હોય પણ એની સાથે મેન્ટલી એ ગ્રોથ લેતું હોય, આ એ વસ્તુ આ પૂરી પાડે છે. જ્યારે છોડ નાનો હોય એને મજબૂત બનાવે છે, એ ફ્લાવરિંગ કાઢવાનો એની અવસ્થા હોય ત્યારે એ ફ્લાવરિંગમાં મદદ કરે છે. એ જ વસ્તુ આપણે જ્યારે જીરામાં બંને થ્રિપ્સ માટે નાખતા હોય તો એની સાથે આ એડ કરવાથી જે થ્રિપ્સ તો જશે જ, પણ જે શરૂઆતી સમયમાં જ્યારે જીરાના પાકને જે સ્ટ્રોંગ બનાવવાનું કામ છે એ આ બે જોડી કરશે. એટલે આવી રીતના આપણે એક છેલ્લા ત્રણ વર્ષથી આરએનડી કરી રહ્યા હતા. જામનગરમાં જામરાવલ કરીને ગામ છે, એમાં આપણે આનું ટ્રાયલ લીધેલા છે. પહેલાં આપણે આવી રીતના કીટ નથી બને, પણ એની અંદરના જે બે પાઉચ મેં તમને બતાવ્યા, જે મેટા અને મિક્સો મિક્સ પ્લસ કરીને જે પાઉચ છે, એનો આપણે આરએનડી ટ્રાયલ લીધેલા છે. એમાં સારા એવા ખેડૂતોના અભિપ્રાય છે, એટલા માટે આપણે આ કીટના રૂપાંતરમાં કરીને તમારી માટે એક સોલ્યુશન લાવે છે. કોઈ પ્રશ્ન હોય, કંઈ હોય તો.
એક કાર્ય.